વન નેશન વન ઇલેક્શન માટે PM ખૂબ જ ગંભીર હોવાનું કહેવું છે પાટીલનું. સાથે જ કહ્યું, પીએમએ આંકડાકીય રીતે પણ તમામ માહિતી મેળવી છે. એક કમિટી બનાવીને ચૂંટણી પંચને એક અહેવાલ પણ આપી દીધો છે. સંકલ્પ પત્રમાં આ મુદ્દાને ગંભીરતાથી લીધો છે. ઝડપથી વન નેશન વન ઇલેક્શન લાગુ કરવામાં આવશે એવું કહેવું છે પાટીલનું.
વન નેશન વન ઇલેક્શન માટે મોદી સાહેબ ખૂબ ગંભીર છે. એમણે આંકડાકીય રીતે પણ કે કુલ મળીને કેટલો ખર્ચો થાય, એક જ ઇલેક્શન થાય તો કેટલા પૈસા બચે, કેટલો સમય બચે, તમારે ત્યાં આચારસંહિતા હોવાને કારણે જે વિકાસ અટકે, કેટલા બધા અધિકારીઓના કેટલા બધા દિવસો એ કામમાં રોકાવાના કારણે એ લોકોનું કામ ના કરી શકે, એ બધા જ આંકડાકીય માહિતી એમણે દરેક પાર્ટી સાથેની ચર્ચામાં પણ કરી છે. અને ગંભીર છે એટલા માટે એમણે પૂર્વ રાષ્ટ્રપતિ એમને અમિતભાઈ શાહ સાહેબને એમને જોડીને એ કમિટી બની, એમણે પણ પોતાના સજેશનો એ ઇલેક્શન કમિશનરને પણ આપી દીધા છે. અને આ ગેરંટીમાં આજના જે ચૂંટણી આપણા સંકલ્પપત્રમાં એ મુદ્દાને પણ ગંભીરતાથી જ લીધો છે, એટલે જેટલું બને એટલું ઝડપમાં એ લાવવાનો પ્રયત્ન રહેશે.
અચ્છા, ધારાસભ્યો જે રાજીનામું આપી દે છે અને પછી બીજા પક્ષમાં જોડાય છે અને એના લીધે જે ચૂંટણીનો વધારાનો ખર્ચ આવે છે, એ બાબતે એ ચૂંટણી ખર્ચ ઓછો કરવાનું કોઈ વિચારણા કરી રહી છે?
આ વન નેશન વન ઇલેક્શનમાં એ મુદ્દાને પણ આવરી લઈશું કે શું કરી શકે.